જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે માગસર મહિનાના વ્રત અને મહત્વ વિશે જાણીશું. એકવીસ નવેમ્બરથી માગસર મહિનો શરૂ થઈ રહ્યો છે, જે ઓગણીસ ડિસેમ્બર સુધી રહેશે. આ મહિને કરવામાં આવતા સ્નાન, દાન, વ્રત અને પૂજા પાઠથી અક્ષય પુણ્ય મળે છે. માગસર મહિનામાં નદીઓનું ખાસ મહત્વ છે. ધર્મગ્રંથોના જાણકારો પ્રમાણે માગસર મહિનો શ્રીકૃષ્ણને પ્રિય હોવાથી આ મહિને યમુના નદીમાં સ્નાન કરવું જોઈએ, જેથી દરેક પ્રકારના દોષો દૂર થઈ જાય છે. આ મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે એટલે પૂનમના દિવસે ચંદ્ર મૃગશિરા નક્ષત્રમાં હોય છે એટલે તેને માર્ગશીર્ષ કહેવામાં આવે છે. માગસર મહિનામાં કરેલા ધર્મ કર્મથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આ મહિનામાં નદીમાં સ્નાન અને દાન પુણ્યનું વિશેષ મહત્વ છે. શ્રીકૃષ્ણને જ્યારે ગોપીઓ પ્રાપ્ત કરવા માટે ધ્યાન લગાવી રહી હતી ત્યારે શ્રીકૃષ્ણએ માગસર મહિનાનું મહત્વ જણાવ્યું હતું. ભગવાને કહ્યું હતું કે માગસર મહિનામાં યમુના સ્નાન કરવાથી મને પ્રાપ્ત કરી શકાય છે. ત્યારથી જ આ મહિનામાં યમુના અને અન્ય નદીઓમાં સ્નાન કરવાની પરંપરા ચાલી રહી છે. શંખને દેવી લક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે, જેના કારણે લક્ષ્મી પૂજામાં શંખને પણ વિશેષ રાખવામાં આવે છે. લક્ષ્મીજી સાથે જ શંખની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. માન્યતા છે કે સમુદ્ર મંથનની મંથનથી શંખ પ્રગટ થયો હતો. આ મહિનામાં શ્રીકૃષ્ણના બાળ સ્વરૂપ ગોપાલની વિશેષ પૂજા રોજ કરવામાં આવે છે. પૂજામાં રોજ સવારે ભગવાનને સ્નાન કરાવી દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરી તુલસી સાથે ભોગ ધરાવવા અને પીળા વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. કૃમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ પણ કરવો જોઈએ. શ્રીકૃષ્ણના જન્મસ્થળ મથુરાની યાત્રા કરવાની પરંપરા પણ છે. મથુરા પાસે જ ગોકુળ, વૃંદાવન, ગોવર્ધન પર્વતની યાત્રા પણ કરી શકાય છે. મથુરામાં જાઓ તો યમુના નદીમાં અવશ્ય સ્નાન કરજો અને માગસર મહિનામાં જેટલા પણ બની શકે એટલા દાન પુણ્ય કરતા રહો અને જીવનને ખૂબ જ સુખ શાંતિથી જીવવું. તો મિત્રો, આ હતી માગસર મહિનાની જાણકારી. તમને મારો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.